નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા સમાચારમાં આંબાલાલ પટેલની આગાહી, ખેડૂતોને મોટી ભેટ, સો ટકા લોન માફ, બે હજારનો હપ્તો બંધ, રાશનકાર્ડ અને જનધન ખાતા ધારકો આપે ધ્યાન, નવો વાયરસ રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. તે સાથે જ આજના સૌથી મોટા khedut samachar, દર મહિને પાંચ હજાર રૂપિયાની પેન્શન હવે ઘર બેઠા મળશે, આયુષ્માન કાર્ડ ખેડૂતોને મળશે ત્રણ લાખની લોન, નમો લક્ષ્મી યોજના સહાયને લઈ મોટા સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને દરરોજના khedut samachar જાણવા માટે અમારી khedut samachar ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી પહેલા સમાચાર જોઈએ તો આંબાલાલ પટેલની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આવનારા સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને નવી આગાહી કરી છે. તેમણે આગામી દિવસોમાં રાજ્યમાં માવઠા અને ઠંડીનું જોર ફરી વધશે તેવી આગાહી કરી હતી. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જાન્યુઆરી મહિનામાં દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે, તેમજ બર્ફીલા તોફાનો થશે. એશિયાઈ ખંડમાંથી આવતા ઠંડા પવનના કારણે રાજ્યમાં ઠંડીમાં વધારો થશે. આ સિવાય આંબાલાલ પટેલે કહ્યું કે આ ઉપરાંત ઠંડીનો જોરદાર રાઉન્ડ આવશે. ઉત્તરાયણના દિવસે પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જો કે ઉત્તરાયણના દિવસે પવન ઓછો રહેશે, જ્યારે મિત્રો પંદર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે પવન સારો રહેશે. વલસાડ અને તેની આજુબાજુના જે ભાગો છે તેમાં વધુ પવન જોવા મળશે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર આ યોજના હેઠળ બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકા સબસિડી આપે છે. કેન્દ્ર સરકાર આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળી બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોની સો ટકા લોન થશે માફ. મિત્રો, ખેડૂત દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા પર આવ્યા હતા ત્યારે તેમણે કીધું હતું કે વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મિત્રો, મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારે ખોટું જતું નથી, પરંતુ મિત્રો આ વચન લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. વર્ષ બે હજાર ચોવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં ડૂબેલા ખેડૂતોના સો ટકા દેવ માફ કરવામાં આવશે તેવું મોદી સરકાર દ્વારા વચન આપવામાં આવ્યું હતું, પરંતુ આ લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતોના માથે અનેક ગણું દેવું વધી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂતો મિત્રો દેવાદાર બન્યા છે. ત્યારે મિત્રો આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં મોદી સરકાર બની છે, તો શું આ વખતે ખેડૂતોના સો ટકા દેવા થશે કે નહીં તે અમને ખાસ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો.
ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો બંધ. મિત્રો રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ગુજરાતની અંદર જે પણ ખેડૂત ભાઈઓ પાત્રતા ના ધરાવતા હોવા છતાં ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા હતા તેના તમામ ખેડૂત ભાઈઓના નામ પીએમ કિસાન યોજનામાંથી બાદ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી છવ્વીસ હજાર બસો પચાસ ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોવા છતાં આ યોજનાનો લાભ લેતા હતા અથવા તો અમુક ખેડૂત ભાઈઓ એવા હતા જે પતિ અને પત્ની બંનેના નામે આ યોજનાનો લાભ લેતા હતા, તો અમુક ખેડૂતો એવા હતા કે જેમને પેન્શન મળતું હોવા છતાં આ યોજનાનો લાભ લેતા હતા. એટલે આવી ખોટી રીતે લાભ લેતા હોય તેવા તમામ ખેડૂત મિત્રોના નામ પીએમ કિસાન યોજનામાંથી બાદ કરવામાં આવ્યા છે. જેમાં ખોટી રીતે લાભ લેતા ખેડૂતોના નામ તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ પણ પીએમ કિસાન યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે. આ સિવાય જે પણ મિત્રોને ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું તેના નામ પણ પીએમ કિસાન યોજનામાંથી રદ કરી દેવામાં આવશે અને તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવ્યું નથી તો ફરજિયાત કરાવી લેજો. અને મિત્રો આ કાર્ય કરવાનું બાકી હોય તે વહેલી તકે કરાવી લેજો અથવા તમારો બે હજારનો હપ્તો છે, ઓગણીસમો હપ્તો છે રદ કરી દેવામાં આવશે, તમને મળશે નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે જેમને મફત અનાજ મળે છે. તો મિત્રો હાલમાં જાન્યુઆરી મહિના ચાલી રહ્યો છે અને આ જાન્યુઆરી મહિનાની અંદર હજુ અનાજ વિતરણ કરવામાં આવ્યું નથી. ત્યારે છેલ્લા કેટલાક મહિનાઓથી રાજકોટ સહિત રાજ્યભરમાં રાશનિંગના જે લાભાર્થીઓ છે જેમના રાશનમાં તુવેર દાળ અને ચણાનો જથ્થો અપૂરતા પ્રમાણમાં આપવામાં આવે છે. એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તુવેર દાળ મળે છે, તો અમુક લોકોને ચણા અને તુવેર દાળ બંને મળતું નથી. જેમનું મુખ્ય કારણ રાજ્ય સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા રાશનિંગ જે દુકાનો છે એમને માત્ર પચાસ ટકા જથ્થો પ્રોવાઈડ કરવામાં આવે છે. આ જથ્થો ઓછો હોવાના કારણે વેપારીઓ છે જે રાશન કાર્ડ ધારકોને પૂરતા પ્રમાણમાં ચણા અને તુવેર દાળનું વિતરણ કરી શકતા નથી. તો મિત્રો તમારા વિસ્તારમાં ચણા અને તુવેર દાળનું વિતરણ કરવામાં આવે છે કે નહીં તેમને ખાસ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો જનધન ખાતા ધારકો આપે ધ્યાન. મિત્રો આપ સર્વે જાણતા જ હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં બે હજાર પચીસ ચાલી રહ્યું છે. આ યોજના છે જે દસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. ત્યારે મિત્રો નાણાકીયોના સચિવ કે એમ નાગાર્જુન કહે છે કે જેટલા પણ ખાતા ધારકો એટલે કે આ દસ વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન બેંક ખાતા ખોલાવ્યા છે તેમને કેવાયસી પ્રક્રિયામાંથી પાસ થવાનું રહેશે. જો તમે કેવાયસી નહીં કરાવો તો તમારું જનધન એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. જ્યારે મિત્રો હાલમાં દેશની અંદર દસ કરોડથી પણ વધુ એવા ખાતાઓ છે જેમની અંદર કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવામાં ન આવેલી હોય, આવા ખાતા પણ આવનારા દિવસોની અંદર બંધ કરી દેવામાં આવશે. મિત્રો આવા ખાતા એટલા માટે બંધ કરવામાં આવશે કે સરકાર દ્વારા જે સરકારી યોજના છે એનો લાભ આપવામાં આવે એ આવા બંધ ખાતાઓની અંદર ન જાય તે માટે આવા પ્રકારના તમામ ખાતા બંધ કરી દેવામાં આવશે. તેવો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જેથી તે પણ મિત્રોનું જનધન બેંક ખાતું ખોલાવવાનું હોય અથવા તો ખોલાવેલું હોય તે સૌથી પહેલા પોતાની ઈ કેવાયસી કરાવી લેજો.
ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો દેશમાં નવા વાયરસની એન્ટ્રી, કેસોમાં થઈ રહ્યો છે ભયંકર વધારો. મિત્રો, મહારાષ્ટ્રના નાગપુર બાદ મુંબઈમાં પણ એમએમપીવીનો કેસ મળ્યો છે, જેમાં છ મહિનાની બાળકીમાં આ વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા. જ્યારે મિત્રો ડોક્ટરનું કહેવું છે કે બાળકીને આઈસીયુમાં બ્રોકટ જેવી દવાઓ સાથે લક્ષણોની સારવાર આપવામાં આવી રહી છે, કારણ કે આ વાયરસની કોઈ પણ ચોક્કસ સારવાર નથી. બાળકીને પાંચ દિવસ બાદ હોસ્પિટલમાંથી રજા મળી હતી. ભારતમાં અત્યાર સુધીમાં આવા વાયરસના કુલ નવ કેસ નોંધાઈ ચૂક્યા છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો દેશમાં આ નવા વાયરસની એન્ટ્રી થઈ રહી છે અને મિત્રો આ વાયરસ છે એ ચીનમાંથી આવ્યો છે. ત્યાર પછી રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. મિત્રો ગુજરાત સરકાર રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન જારી કરી છે. હવે રોડ ઉપર રખડતા ઢોરનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો રજીસ્ટ્રેશન વગરના ઢોરને હવે જપ્ત કરવામાં આવશે અને તેના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને પશુઓ પર ટેગ લગાવવાની સૂચના આપવામાં આવી છે. આ સિવાય જાહેર રસ્તાઓ પર પશુઓ માટે ઘાસ વેચાણ અને ખવડાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સિવાય મિત્રો ટેગ વગરના ઢોર માટે એક રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવાનો પડી શકે છે તેવી નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મિત્રો ભાવનગર જિલ્લામાં મહુવા માર્કેટ યાર્ડમાં આજે વિવિધ પ્રકારની જણસીઓની હરાજી કરવામાં આવી હતી, જેમાં લાલ અને સફેદ ડુંગળી, કપાસ, મગફળી, જુવાર, બાજરી અને કાળા તલ સહિતની ઘણી બધી જણસીઓની હરાજી કરવામાં આવી હતી, જેના ખેડૂતોને સારા ભાવો પણ મળ્યા હતા. મગફળીના ભાવ આજે વધારો થયો હતો. મગફળીના ભાવમાં વધારો થતાં ખેડૂતો અને વેપારીઓમાં ખુશી જોવા મળી હતી. મહુવા માર્કેટ યાર્ડ ખાતે મગફળી છાસઠના ભાવમાં વધારો નોંધાયો હતો. તેના ભાવ પ્રતિ મણે બારસો છાતેર રૂપિયાથી લઈને સોળસો બાવન રૂપિયા સુધીના રહ્યા હતા. ગઈકાલે તેમના ભાવ પંદરસો છ્યાસી રૂપિયા સુધીના હતા. આજે ભાવમાં પ્રતિ મણે છાસઠ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આ સાથે જ આજે મગફળી બત્રીસનો ભાવ નવસો ચુમ્માલીસથી લઈને અગિયારસો પાંચ રૂપિયા સુધી રહ્યો હતો. મગફળી જી વીસનો ભાવ પણ મિત્રો એક હજાર એકાશી રૂપિયાથી લઈને બારસો ચોવીસ રૂપિયા સુધી રહ્યો હતો અને આજે કુલ સોળ હજાર બસો બત્રીસ ગુણી મગફળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. મહુવા માર્કેટ યાર્ડ ખાતે આજે લાલ ડુંગળી પણ આવી હતી. લાલ ડુંગળીના મણના ભાવ મિત્રો બસો રૂપિયાથી લઈને પાંચસો નેવું રૂપિયા સુધીના રહ્યા હતા. તેમજ પંદર હજાર ચારસો ને એકાણું કરતા લાલ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. ગઈકાલની સરખામણી આજે લાલ ડુંગળીના ભાવ પ્રતિ મણે પચાસ રૂપિયા સુધીનો વધારો થયો હતો. આ સાથે સફેદ ડુંગળીના ભાવ બસો છાસઠ રૂપિયાથી લઈને છસો દસ રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે મિત્રો બે હજાર છસો પંચોતેર કટ્ટા સફેદ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. સફેદ ડુંગળીના ભાવ મિત્રો ગઈકાલની સરખામણી આજે અઠ્યાસી રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સિવાય આજે મહુવા માર્કેટ યાર્ડ ખાતે કપાસની પણ આવક થઈ હતી. મિત્રો કપાસની એકસો ત્યાસી ગાંસડીનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના ભાવ મિત્રો નવસો તેર રૂપિયાથી લઈને પંદરસો બે રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ નારિયેળનું પણ વેચાણ કરવામાં આવ્યું હતું, જેમાં મિત્રો સોળ હજાર ત્રણસો ને એંશી નંગનું નારિયેળનું આજે વેચાણ કરવામાં આવ્યું હતું, જેના ભાવ મિત્રો ચારસો પાંચ રૂપિયાથી લઈને સત્યાવીસો અઠ્ઠાવન રૂપિયા સુધી બોલાયા હતા. આ સિવાય સફેદ તલ અને કાળા તલની પણ હરાજી કરવામાં આવી હતી, જેના ભાવ મિત્રો એક હજારથી લઈને બાવીસો પચાસ સુધીના જોવા મળ્યા હતા. મિત્રો તલનું સત્તાવન મણનું આજે વેચાણ કરવામાં આવ્યું હતું. જ્યારે મિત્રો માર્કેટ યાર્ડમાં સોયાબીનના ભાવ પણ વધારે જોવા મળ્યા હતા. જ્યારે મિત્રો સોયાબીનના ભાવ મિત્રો આઠસો રૂપિયાથી લઈને આઠસો એક્યાસી રૂપિયા સુધી જોવા મળ્યા હતા.
ત્યાર પછી આગળના સમાચાર જોઈએ તો મિત્રો દર મહિને મળશે પાંચ હજાર રૂપિયા પેન્શન. જો મિત્રો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. મિત્રો જ્યારે મિત્રો વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને બસો દસ રૂપિયા સુધીનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજારનું પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના તમારી ઉંમર સાઠ વર્ષની થશે ત્યારે તે પ્રમાણે તમે રોકાણ કર્યું હશે તે પ્રમાણે દર મહિને તમને પેન્શન આપવામાં આવશે. જો તમે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કર્યું હશે તો તમને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને પાંચ હજારનું પેન્શન આપવામાં આવશે. અને જો તમે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કર્યું હશે તો તમને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. જો મિત્રો તમે અટલ પેન્શન યોજનામાં લાભ લેવા માંગો છો તો અત્યારે તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી હવે મિત્રો ઘર બેઠા મળશે આયુષ્માન કાર્ડ. મિત્રો ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે પણ આયુષ્માન કાર્ડ ધરાવતા ન હો તો ઘર બેઠા કાર્ડ મેળવી શકો છો. ત્યારે મિત્રો સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવી શકો છો. તેના માટે વેબસાઇટ અથવા એપ અથવા તો નજીકના વિસ્તારની આશા બહેનોનો સંપર્ક કરીને આ કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકો માટે મફત સારવાર આપવા માટે આ એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર આપવામાં આવે છે. લાભાર્થી પરિવારને આ યોજના દ્વારા એટલે કે મિત્રો આયુષ્માન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની આરોગ્યની સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે તેમાં સુધારો કરીને મર્યાદા દસ લાખ રૂપિયા સુધીની કરવામાં આવી છે, જેથી જે પણ રાશન કાર્ડ ધારકો ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવા માંગતા હો તે પ્રક્રિયા કરીને હવે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને આવી ગયા છે મોટા સમાચાર. હવે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ પર મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની વગર વ્યાજે લોન. મિત્રો ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા માત્ર થોડી પ્રક્રિયા બાદ જ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. મિત્રો ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોએ તે લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તે એપ્સ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. એટલે કે આ યોજના સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં આવનારા દિવસોની અંદર લાગુ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળશે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર છ ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડ સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનારા કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે.
મિત્રો, આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો તમે ચૂકવવાની વાત કરવામાં આવે, લોન ચૂકવવાની વાત કરવામાં આવે તો મિત્રો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. જેથી જે પણ મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હો તે ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી માટે તમારે બેંકની વેબસાઇટની મુલાકાત લો, બેંકમાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો, ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે મિત્રો ઓફલાઈન એપ્લિકેશન માટે તમારી સબમિટ તમારે નજીકની બેંકના જવાનું રહેશે, જ્યાં મિત્રો ફોર્મ સબમિટ કરો. જ્યારે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે વાત કરીએ તો મિત્રો તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાન આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ સાઇઝના ફોટા, સાત બાર આઠની નકલ, આ તમામ દસ્તાવેજોની જરૂર પડી શકે છે. ત્યાર પછી મિત્રો નમો લક્ષ્મી યોજના સહાયને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓની શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની વિદ્યાર્થીઓની માટે યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ નવમાંથી લઈને બાર સુધીની વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે, જેમાં ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે દસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ અગિયાર અને બારમાં ભણતી વિદ્યાર્થીઓ માટે પંદર હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આમ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે ટોટલ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. જેથી જે પણ વિદ્યાર્થીઓને નવથી બારમાં અભ્યાસ કરતી હોય અને આ યોજનાનો લાભ લેવા માંગતી હોય તો તેને જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબોની વાર્ષિક આવકનો દાખલો, બર્થ સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક કરેલું મોબાઈલ નંબર, જાતિનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ તમામ ડોક્યુમેન્ટ લઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ જોઈએ તો આજે સોના અને ચાંદીની બજાર ખુલતાની સાથે સોના ચાંદીના ભાવમાં ભયંકર વધારો થયો. મિત્રો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં નવસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે જ બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો નવો ભાવ મિત્રો બોતેર હજાર ચારસો થયો છે. જ્યારે મિત્રો ગઈકાલે તેની જૂનો ભાવ એકોતેર પાંચસો હતો. એટલે કે મિત્રો ગઈકાલની તુલનામાં આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે નવસો રૂપિયાનો વધારો થયો છે. તેમજ મિત્રો આજના દિવસે ચોવીસ કેરેટ એટલે કે શુદ્ધ સોનાના ભાવમાં પણ આઠસોનો વધારો થયો છે. તે સાથે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ મિત્રો અઠ્યોતેર હજાર નવસો રૂપિયા થયો છે. જ્યારે મિત્રો ગઈકાલે તેનો જૂનો ભાવ અઠ્યોતેર હજાર એકસો હતો. એટલે કે મિત્રો ગઈકાલની તુલનામાં આજે ચોવીસ કેરેટ એટલે કે શુદ્ધ સોનાના ભાવમાં આઠસો રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તેમજ મિત્રો આજના દિવસે ચાંદીના ભાવમાં પણ મિત્રો એક હજાર રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ મિત્રો બાણું હજાર પાંચસો થયો છે. ત્યારે મિત્રો ગઈકાલને સોના ચાંદીનો ભાવ મિત્રો એકાણું હજાર પાંચસો હતો. એટલે કે મિત્રો ગઈકાલની તુલનામાં આજે ચાંદીના ભાવ પ્રતિ કિલોગ્રામે મિત્રો એક હજાર રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તેમ મિત્રો આજના દિવસે સોના અને ચાંદીના ભાવમાં ભયંકર વધારો થયો છે. જેથી જે પણ મિત્રો આજના દિવસે સોના અને ચાંદીમાં ખરીદી કરવા માંગતા હો તે રોકી જજો, કારણ કે મિત્રો આજના દિવસે સોનાના ભાવમાં નવસો અને ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ભયંકર વધારો થયો છે.